જામનગરમાં ગણપતિ મહોત્સવની પ્રસાદી ખાધા બાદ 100 બાળકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયા, બેડ ખૂટી પડ્યા તેવી હાલત થઈ. જામનગર નજીક હાપા એલગન સોસાયટીમાં ગણપતિ મહોત્સવ દરમિયાન ગઈકાલે રાત્રે બિરયાની આરોગ્યા બાદ 100થી વધુ બાળકોને ફૂડ પોઈઝનની અસર થઈ હતી અને ભારે દોડધામ મચી ગઈ હતી. જુદી જુદી 108ની ટુકડીઓ હોસ્પિટલ તરફ દોડતી થઈ હતી. એક બાજુ જીજી હોસ્પિટલમાં બાળકોના વિભાગમાં દાખલ થવા માટે દર્દીઓને તેના સગાઓએ ભારે પડાપડી કરી હતી. હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા જમીન પર સુવાનો વારો આવ્યો હતો. જામનગરની હાપા એલગન સોસાયટીમાં વિસ્તારમાં ગુરુવારે ગણપતિ મહોત્સવ દરમિયાન બિરયાની પ્રસાદી રૂપે બનાવવામાં આવી હતી. બિરયાની પ્રસાદી આરોગનાર ભક્તો પૈકીના ખાસ કરીને નાના બાળકોમાં ફૂડ પોઈઝનની અસર જોવા મળી હતી. પીડિયાટ્રિક વિભાગમાં બાળકો અને તેના વાલીઓ મોટો જમાવડો જોવા મળ્યો હતો. બેડ ખૂટી પડ્યા હતા. 108ની જોરદાર અવરજવર ચાલુ હતી. 5થી 10 બાળકોને સારવાર માટે લઈ આવવાનો વારો આવ્યો હતો. બેડ ખૂટી પડતા જમીન ઉપર સુવડાવીને સારવાર ચાલુ કરી હતી. વહેલી સવાર સુધીમાં 4 વર્ષથી કરીને 17 વર્ષ સુધીના 26 બાળકોને દાખલ કરવામાં આવ્યા છે. જોકે તમામ બાળકો ભયમુક્ત છે. આ ઉપરાંત અન્ય સંખ્યાબંધ બાળકો સહિતના ભોગ બનનારને પ્રાથમિક સારવાર આપીને રજા આપી દેવામાં આવી છે.